નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ સાથે સાથે આપની તો વડાલી પોલીસ સ્ટેશન ના પીએસઆઈ શ્રી જેમ એમ ચૌહાણ સાહેબ વય નિવૃત થતા વિદાય સમારંભ યોજાયો વડાલી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા શ્રી જીતેન્દ્રસિંહ માનસિંહ ચૌહાણ સાહેબ આજરોજ વય નિવૃત્ત થતા પોલીસ લાઇન ખાતે વિદાય સમારંભ યોજવામાં આવ્યો વિદાય સમારંભમાં પીએસઆઈ શ્રી જે એમ રબારી સાહેબે વય નિવૃત્ત થતા પીએસઆઈ જે ચૌહાણ સાહેબની પાઘડી ફુલાર અને સાલ સાઠાડી તેમજ દ્વારકાધીશની પ્રતિકૃતિ આપી અને સન્માન કરવામાં આવ્યું હતું ત્યારબાદ વડાલી નગરમાંથી મોટી સંખ્યામાં આવેલ નગરજનો તેમજ અલગ અલગ સમાજના આગેવાનો દ્વારા સાહેબ ને ફુલાર અને સાલ ઉઠાડી સન્માન કર્યું હતું પીએસઆઈ શ્રી જેમ ચૌહાણ સાહેબ પોતાના જીવનમાં છત્રીસ વર્ષ સેવા બજાવી હતી જેમાં છેલ્લા દસ મહિનાથી વડાલી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા હતા તેમનો દસ મહિના દરમિયાન વ્યક્તિઓ સાથેનો પોલીસ સ્ટાફ સાથે સારો એવો અનુભવ રહ્યો હતો આ વિદાય સમારંભમાં રાજકીય પક્ષના આગેવાનો રામાભાઈ સોલંકી અજીતસિંહ રાઠોડ દલાજી ખાંટ તેમજ લઘુમતી સમાજના આગેવાનો તેમજ પોલીસ સ્ટેશનનો સમગ્ર સ્ટાફ કાર્યક્રમમાં જોડાયો હતો અને પીએસઆઈ સાહેબનો ફુલાર અને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં વડાલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી જેમ રબારી સાહેબે કાર્યક્રમનું સંચાલન કરી અને તેમજ સમગ્ર પોલીસ સ્ટાફ ખડે પગે રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો બ્યુરો ચીફ પ્રજાપતિ આઈ7 ન્યૂઝ ગુજરાતી સાબરકાઠ વડાલીમાં નોકરીમાં અનુભવ કેવો રહ્યો બહુ સારો રહ્યો અમને પબ્લિક તરફથી બહુ સારો સહકાર મળ્યો પોલીસ સ્ટાફ તરફથી બી સારો સહકાર મળ્યો છે વડાલી જનતાનો અનુભવ કેવો રહ્યો વડાલી જનતાનો બહુ સારો ગમે ત્યારે મેં અગાઉ બી હેડ કોન્સ્ટેબલ તરીકે અગાઉ વડાલીમાં દસેક વર્ષ જેવી ફરજ બજે ચોરીવાડા આઉટ પોસ્ટ મેદા આઉટ પોસ્ટમાં અને અહીંયા છેલ્લા એકાદ વર્ષથી અહીંયા છું પીએસઆઈ તરીકે પણ પીએસઆઈ તરીકે બી મને તમામ જગ્યાએ પબ્લિક તો સાથ સહકાર સારો મળ્યો ગમે ત્યારે કોઈ ગામનો પ્રશ્ન હોય આજુબાજુનો કોઈ બી પ્રશ્ન હોય તો સોલ્યુશન તરત જ ગામના ચાર આગેવાન બોલાવી લઈએ એટલે એનો સોલ્યુશન થઈ જ સોલ્યુશન થઈ જાય છે અને તે છતો કદાચ ના થાય તો પછી ફરિયાદો તો જે લીગેલી કરવી પડતી હોય છે પછી કરતા